નમસ્કાર, Voice of the Peopleમાં, vocal for લોકલમાં અમારી સાથે છે. શું નામ છે તમારું?
પ્રભુલાલ.
અચ્છા, તો પ્રભુલાલ, આ શેનો બિઝનેસ કરી રહ્યા છો તમે?
સમોસા, કચોરી, પૌવા.
અચ્છા, સમોસા, કચોરી, પૌવા. તો કેટલા ટાઈમથી અહીંયા કરો છો?
અહીંયા બાર તેર વર્ષ.
બાર તેર વર્ષથી. અને અ, લોકોનો વ્યવહાર કેવો છે અહીંયા?
સારો સારો.
કોઈ તકલીફ પડતી હોય કે?
ના ના, તકલીફ તો શું. સારો સારો, એકદમ ઓકે.
બધું સારું છે? અને કદી ગુજરાતમાં કોઈ હેરાન કરે છે કે એવું કંઈ?
ના ના, એવું કંઈ એવું કંઈ નહીં.
એવું નહીં? અને બ- આ સમોસા છે?
સમોસા, કચોરી, પૌવા.
પૌવા. અચ્છા, તો અ, સારું એવું થઈ જાય છે, ઘર ચાલી જાય એવું?
ચાલે, મજૂરી થઈ જાય.
અચ્છા, અને કઈ જગ્યાએ છે આ?
સિટી પ્લસ, રાજસ્થાન ચોકડી.
અચ્છા, રાધેસન ચોકડી આગળ.
સિટી.
એટલે જેને સમોસા, પૌવા અને એવું બધું ખાવું હોય એ સવારે તમારે ત્યાં અહીંયા આવી જાય.
હા. હા.
અને રોજ કેટલા વાગે આવો છો અહીંયા?
રોજ સવારે સાડા સાત, સાત વાગે પહેલા.
અચ્છા, સાત વાગ્યાથી તમે અહીંયા આવી જશો. બીજું કંઈ અગર?
બીજું કંઈ નહીં, બસ સારું છે. કરીએ.
બધું અ, ચાલે છે ખરા?
હા, ચાલે ચાલે.
કોઈ હેરાન કે એવું તકલીફ કે નહીં?
ના ના, એવું કંઈ.
Okay, thank you.